હાલ દેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava Vadodara સેન્ટ્રલ જેલ ખાતે બંધ છે. આવતીકાલે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉત્સાહભેર ઉજવણી પણ થવાની છે. તેને લઈને આદિવાસી સમાજના ધારાસભ્ય chaitar vasava આ વખતે તેમના સમર્થકો સાથે હાજર નહીં રહે અને તેને લઈને તેમણે એક સંદેશો જેલમાંથી આપ્યો છે. શું કહી રહ્યા છે આ મામલે વર્ષાબેન વસાવા, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. દર વર્ષે ધારાસભ્ય chaitar vasava વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે તેમના સમર્થકો અને આદિવાસી સમાજના લોકો સાથે આ દિવસની ઉજવણી કરતા હોય છે, પરંતુ આ વખતે તેઓ વડોદરા સેન્ટ્રલ જેલમાં હત્યાના પ્રયાસના ગુનામાં બંધ હોવાથી તેઓ 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસે હાજરી નહીં આપી શકે. આ મામલે તેમનું એક નિવેદન જેલમાંથી સામે આવ્યું છે, જેમાં તેમણે આદિવાસી સમાજના લોકોને સંદેશો આપ્યો છે ને આ બાબતમાં વર્ષાબેન વસાવાએ વાત કહી છે કે chaitar vasavaએ શું સંદેશ આપ્યો છે તે સાંભળી લો.
જોહાર, જય આદિવાસી. જે આવતીકાલે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ છે, એના માટેનું જાહેર આમંત્રણ છે કે યુનો દ્વારા ઘોષિત કરવામાં આવ્યું 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસને આપણે ખૂબ ધામધૂમથી ઉજવીએ. એના માટે આવતીકાલે મોટી સંખ્યામાં ડેડિયાપાડા પીઠા ગ્રાઉન્ડમાં લોકો ભેગા થાય અને આપણા આદિવાસી સંસ્કૃતિ જાળવી રાખવા માટે આપણા રીત રિવાજો અને આપણા લોકનૃત્ય, આદિવાસી પહેરવેશ પહેરીને અને આપણા વાજિંદ્ર બધા સાથે રાખીને આપણે ખૂબ મોટી સંખ્યામાં આપણો તહેવાર ધામધૂમથી ઉજવીએ. એ માટે તમામને અમે આમંત્રણ પાઠવીએ છે, તો ખૂબ મોટી સંખ્યામાં લોકો પધારે એવી અમે આશા રાખીએ છીએ. અને આપણા ધારાસભ્ય તો આપણી વચ્ચે નથી, પરંતુ એમનો એક સંદેશો છે કે જે યુનો દ્વારા ઘોષિત કરવામાં આવ્યો છે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ, એ દિવસે મારા સમાજના લોકો ખૂબ મોટી સંખ્યામાં ભેગા થાય અને વિશ્વ આદિવાસી દિવસ ખૂબ ધામધૂમથી ઉજવે એવી હું આશા રાખું છું. એટલે મોટી સંખ્યામાં લોકો કાલે પીઠા ગ્રાઉન્ડ ખાતે પધારે અને આપણો તહેવાર આપણે ધૂમધામથી ઉજવીએ એવી અમે આશા રાખીએ છીએ. આભાર. જય આદિવાસી, જય મૂલ નિવાસી.
આપણે સાંભળ્યા હતા chaitar vasavaના ધર્મપત્ની વર્ષાબેન વસાવા. તેમણે જણાવ્યું છે કે ધારાસભ્ય chaitar vasavaએ આદિવાસી સમાજના લોકો અને તેમના સમર્થકોને આ બાબતે જે મેસેજ આપ્યો છે, આ આવતીકાલની જે ઉજવણી છે તે ઉત્સાહભેર થાય, આદિવાસી સમાજના હક અને અધિકારની વાતો થાય, તે અલગ અલગ મુદ્દાઓ પર ભાર આપવા માટે તેમણે વાત કહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media જોતા રહો.